નમસ્કાર ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો. એક વિદ્યાર્થી, એક પુસ્તક, એક કલમ અને એક શિક્ષક પૂરી દુનિયાને બદલી શકે છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા આગામી TET 1 ટુ અને ટાટ સેકન્ડરી અને હાઈ સેકન્ડરીની જ્યારે પરીક્ષાઓ લેવાનારી છે, ત્યારે આઈસ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા બે મહત્વના કોર્સ તમારી માટે લોન્ચ કરવામાં આવ્યા છે, જેમાં એક TET 1 ટુ માટે છે શિક્ષા મિત્ર અને ટાટ સેકન્ડરી અને હાઈ સેકન્ડરી માટે છે કયો? તો કે દ્રોણાચાર્ય. આ બંને કોર્સની અંદર તમને ડેઇલી, વીકલી ટેસ્ટનું આયોજન મળશે. શિક્ષણ અને મનોવિજ્ઞાન જેવા વિષય પર સંપૂર્ણ ધ્યાન આપવામાં આવ્યું છે. તો વિદ્યાર્થીઓ, રાહ શેની જુઓ? માત્ર ને માત્ર એમ કહી શકાય કે છ મહિના માટે જો આપ જોઈન કરવા માંગો છો તો ચૌદસો નવ્વાણું રૂપિયા છે અને એક વર્ષ માટે માત્ર ઓગણીસો નવ્વાણું રૂપિયા છે. તો તમે તમારા ભવિષ્યને બદલી શકો છો. તો મિત્રો, ભાવિ શિક્ષકમાંથી શિક્ષક બનવાની આ સર્વશ્રેષ્ઠ ઉત્તમ તક છે. તો આજે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશનમાંથી કોર્સ પરચેસ કરો અને તમારી તૈયારીની શરૂઆત કરો.